આ નૈના બેન હતો. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો તમને ખબર પડી જઈએ હ કે આપણે નવા અંદાજથી અને નવા લોકેશનથી વ્લોગની શરૂઆત કરી હ. આમ ચો જઈએ છીએ એ તમને તો પોકીને જ કહીએ. અને દક્ષિણ પપ્પા ને એવો કોઈ નથી, અમે અમે જઈએ, બેનો બેનો જઈએ બધા. તો બસ તો જઈએ નું થોડી ઘણી.
હાય મમ્મી, આઈ જા.
તો જો બધી બેનો બેનો હી થોડી ઘણી મીટિંગ હ, તો થોડી ઘણી કરી લે હું, પછી પાછો મળું. તો જો આ ઈકોરી આવી આવી ઈકો તમે ખાસી લઈને નીકળ્યો અહીંયા, જો બધો રહ્યો.
અને એના બધો લઈને નીકળ્યો છે.
તો હેડો, આપણે આવી ખાસી ઈકો હી, તો બધી બેનો છે. પછી આપણે થોડી ઘણી મીટિંગ હોય એ બી અટેન્ડ કરી લેવું અને પછી પાછી બ્લોગની શરૂઆત કર. આમ તમને કહી દઈએ કે અમે ચો આવ્યા તો આપણે આવી જતા અમદાવાદ. અને અમદાવાદ ચમા હતો, થોડી ઘણી મીટિંગ હતી આપણો, તો મીટિંગ આમ પૂરી થઈ ગઈ હે, આમ જઈએ. તમને બધા બેને બેન જ દેખાય. તો જો આપણી મીટિંગ હોય હતી આ હોલમાં અંદર, તો મીટિંગ પૂરી થઈ ગઈ હોય તો જહું. આમ ચોય ફરવા લાયક જગ્યા હોય તો બધી બેનો પસંદ કરી અને પછી ચો જઈએ છીએ એ તમને બતાવું. અને આ જો અમદાવાદમાં ભીડ કેટલી હજુ.
આ આપણું અમદાવાદ, ટ્રાફિક સમસ્યા વાળું અમદાવાદ. અહીંયા મીટિંગ હતી ને, ત્યાં હતા. બધી બેનો સૌરાષ્ટ્રથી આવી. ક્યાં ફરવા આવ્યા છો તમે?
મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો અમે આવી જઈએ હોય લાલ દરવાજા, તો બધા ફરી રહીએ, મીટિંગ મીટિંગ પૂરી કરી. તો જો ફરી રહ્યો અને આટલી બધી ભીડ હતો, આટલી બધી છે. હું તો પહેલી વાર આવી છું. આજે તો લાલ દરવાજા.
કોણે બતાવ્યો?
હે?
કોણે બતાવ્યો?
તમે બતાવ્યો, અમને નૈનાબેન બતાવ્યો. અમને તો ખબર નથી કે આવો લાલ દરવાજો હોય. તો જો આ કેટલી બધી ભીડ છે અને આવી બિલ્ડિંગો છે આજુબાજુ. અને આપણે કશું નથી લીધું, પણ આ જેલી લીધી હા ખાવા માટે. અમે તો આટલે ઊભી રહી જઈએ. તો જો અમે તો પહેલી વાર આવ્યું, આટલી બધી ભીડ આજે જોઈ નથી આવેલી. તો જો આજે એટલી બધી ભીડ હે જો આ.
તો અમે બધું ફરી લીધું ને બધો એક સાઈડ બધો ભેગો થઈ જાય. જો આમાં બીજો બે ત્રણ જણા નથી આવ્યા, એ આવે એટલે પછી આમ જઈએ. બધું જોઈ લીધું, ફરી લીધું. તો જો આ બાજુ આ ડાઉન મારેલું, આમ પાછળ ભદ્રકાળીનું મંદિર. તો જો અમે અમદાવાદથી નીકળીએ જો તો સરસ મજાની આપણે મીટિંગ થઈ જતી, થોડું ઘણું ફરી લીધું લાલ દરવાજા ને એવું. અને આ નૈના બેન હતો, એમના બેનનું ઘર હતું જો આમ બાજુમાં. તો આવું કોક મકાન હા. અને આ બાજુ નૈના બેન ને શબનમ બેન બે બેસી રહી. જો આવું સરસ મજાનું મકાન હા. તો પાછું એ બંધ કે કાટલા આવેલો હોય તો આવો. તો આપણે આટલા આવે પાછો ચા પાણી કરી અને જવું. અને આ બાજુ એમને બેન જો ચા ને બનાવી રહી. તો આપણે આટલા વિડીયોનું એન્ડ કરીએ. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.